જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ soft અને ટેસ્ટી એવા ગુજરાતી dudhi na muthiya. Dudhi na muthiya બનાવવા માટે મેં અહીંયા સામગ્રીમાં બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ, એક વાટકી બાજરીનો લોટ, બે મોટી વાટકી જેટલો કરકરો ઘઉંનો લોટ અને એક વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. હવે એક મોટા બાઉલની અંદર મેં અહીંયા આ રીતે ખમણી રાખી છે. ખમણીની ઉપર આ રીતે મેં દૂધી છોલીને લઈ લીધી છે. તેને આ રીતે આપણે સારી રીતે ખમણીની મદદથી ખમણી લઈશું, જેથી કરીને દૂધી સારી રીતે ખમણાઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા મેં દૂધીને સારી રીતે ખમણી લીધી છે. આ જ રીતે બધાએ ખમણવાની રહેશે. હવે આપણી બધી જ દૂધી આમાં ખમણાઈ ગઈ છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી આપણી દૂધીની અંદરની બધી જ કાળાશ અને પાણીનો ભાગ બધો જ નીકળી જશે. તમે જોઈ શકો છો આ રીતે મિક્સ કરીને તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા બધી જ દૂધી મીઠાની અંદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે મૂકી દઈશું. અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, તેની અંદર જે ચાર પ્રકારના લોટ લીધા છે તેને એડ કરી દઈશું. બે મોટી વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ, એક વાટકી જેટલો બાજરીનો ઝીણો લોટ લીધેલો છે. હવે તેની અંદર બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ, ચણાનો લોટ ઓછું લેવો. હવે તેની અંદર અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું. બધા જ લોટને સારી રીતે મિક્સ કરીને તેની તેની અંદર એક મોટી ચમચી જેટલો અજમો આ રીતે હાથની મદદથી એડ કરી દઈશું. અજમો પચવામાં બહુ જ સહેલાઈ રાખશે. હવે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. જો લીલી મેથી આવતી હોય તો તમે લીલી મેથી પણ લઈ શકો છો. હવે તેની અંદર આદુ લસણ અને મરચાંની બે મોટી ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈશું. હવે ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી દઈશું અને મસાલા માટે બે મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ મુઠિયાની અંદર બહુ જ સરસ આવશે. હવે તેની અંદર ખટમીઠા સ્વાદ માટે એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે બધા જ મસાલા થઈ જાય ત્યારબાદ તેની અંદર મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ વધારે પડતું ન રાખવું અને વધારે પડતું ઓછું પણ ન રાખવું. હવે તેલ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે લોટની અંદર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણો લોટ સારી રીતે તેલની અંદર અને મસાલાની અંદર મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે જ મોણનું પ્રમાણ રાખવું. હવે મોણ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે દૂધી આપણે મીઠાની અંદર પલાળી રાખી હતી તેની અંદરથી બે હાથની મદદથી આ રીતે બધું જ પાણી નીકાળી દઈશું. તમે જોઈ શકો છો આપણું પાણી બધું દૂધી દૂધીની અંદરથી નીકળી ગયું છે. હવે તેને તમે જોઈ શકો છો બધું જ કાળાશ અને બધું જ પાણી દૂધીનું નીકળી ગયું છે. હવે તેને લોટની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર બે મોટી ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. દહીં વધારે પડતું ખાટું એડ ન કરવું, દહીં એકદમ ફ્રેશ હોય તેવું જ દહીં એડ કરવું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ જો તમને જરૂર લાગે તો જ પાણી એડ કરવું. જો વધારે પડતું પાણી એડ કરશો તો આપણો લોટ વધારે પડતો ઢીલો થઈ જશે. હવે તેની અંદર બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીને આપણે તેને સારી રીતે લોટ બાંધી દઈશું. હજુ પણ તમને જો જરૂર લાગે તો તમે પાણી એડ કરી શકો છો, પણ વધારે પડતો ઢીલો લોટ ન હોવો જોઈએ. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
હવે આપણે લોટને સારી રીતે તેલની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણો લોટ એવો સારો લોંગ ટાઈમ સુધી soft રહે અને લોટ આપણો ડ્રાય ન થઈ જાય અને મુઠિયા પણ તેની અંદરથી એકદમ soft તૈયાર થાય. હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તેને ઢાંકીને રેસ્ટ આપીશું. અહીંયા આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે, તેની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીને આપણે સ્ટીમરની ડીશને સારી રીતે ગ્રીસ કરી દઈશું. તેલ ગ્રીસ કરવાથી આપણા મુઠિયા તળિયે ચોંટશે નહીં. હવે આ રીતે હાથની મદદથી લોયું લઈને તેને આપણે સારી રીતે મુઠિયા વણી લઈશું. જો તમે જોઈ શકો છો, હું જે પ્રકારે મુઠિયા વણી રહી છું તે જ પ્રકારે તમારે મુઠિયા વણવાના રહેશે. જો તમને જાડા ભાવે તો તમે જાડા અને પતલા ફાવે તો પતલા કરી શકો છો, અને જો તમને હાથથી ન ફાવે તો તમે આ રીતે પાટલા પર થોડું તેલ ગ્રીસ કરીને તેની પર આ રીતે લોયું રાખીને તેની બે હાથની મદદથી સારી રીતે તમે મુઠિયા તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે મુઠિયા તૈયાર કરી રહી છું તે પ્રકારે આપણે મુઠિયા તૈયાર કરી લઈશું. તમને જે રીતે ફાવે તે રીતે તમે મુઠિયા વણી શકો છો. હવે આપણી સ્ટીમર અંદરની ડીશ ગરમ થઈ ગઈ છે, તેની અંદર આપણે જે મુઠિયા વણી તૈયાર રાખ્યા છે તેને એડ કરી દઈશું. તળિયાની નીચે તેલ હોવાની લીધે મુઠિયા આપણા તળિયે ચોંટશે નહીં. આ રીતે બધા જ મુઠિયા ગોઠવાઈ જાય ત્યારબાદ તેની અંદર ફરી આપણે ઉપરની સાઈડ તેલ ગ્રીસ કરી દઈશું, જેથી કરીને આપણે ઉપર બીજા મુઠિયા મૂકીએ તો મુઠિયા આપણા ચોંટે નહીં એકબીજાની સાથે. હવે તેની ઉપર ફરી આપણે ઉપરની સાઈડ પર મુઠિયા ગોઠવી દઈશું અને બધા જ મુઠિયા આ રીતે સ્ટીમરની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે ઢાંકીને દસ મિનિટ માટે કૂક થવા દઈશું. દસથી પંદર મિનિટ પછી તમે સ્ટીમરનું ઢાંકણું ખોલીને તમે જોઈ શકો છો, આપણા મુઠિયા સારા એવા કૂક થઈ ગયા છે અને ચોંટ્યા પણ નથી. અને આ રીતે છરીની મદદથી તમે જોઈ શકો છો, છરી આપણી એકદમ ક્લીન બહાર આવે છે. હવે તેને આપણે ઠંડા કરીને આ રીતે સારી રીતે ચોપ કરી લઈશું. તમે નાના કે મોટા કોઈ પણ પીસમાં તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. હવે આપણા મુઠિયાને વઘારવા માટે મેં અહીંયા એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલનું એ પ્રમાણ થોડુંક વધારે રાખવું, જેથી કરીને આપણા મુઠિયા એકદમ soft થાય. હવે તેની અંદર બે મોટી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈનું પ્રમાણ વધારે હશે તો મુઠિયા એકદમ સારા અને ટેસ્ટી લાગશે. હવે તેની અંદર બે મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું અને રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને અહીંયા મેં મીઠી લીમડીના પાન ધોઈને રાખ્યા છે તેને એડ કરી દઈશું. મીઠી લીમડીના પાન એડ થઈ જાય ત્યારબાદ બે મોટી ચમચી જેટલા સફેદ તલ આવે છે તે તલને એડ કરી દઈશું અને તલને સારી રીતે આપણે ફૂટવા લઈશું. તલ સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે મુઠિયા આપણે સ્ટીમ કરીને ઝીણા એવા ચોપ કરી રાખ્યા છે તેને એડ કરી દઈશું. બધા જ મુઠિયાને સારી રીતે આપણે વઘારની અંદર એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા હું જે પ્રકારે મિક્સ કરી રહી છું તે જ પ્રકારે મિક્સ કરવાનું રહેશે. અને અહીંયા થોડીક વાર પછી આપણા મુઠિયા એકદમ મિક્સ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેની ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. કોથમીરનો સ્વાદ મુઠિયાની અંદર બહુ જ સરસ આવશે. હવે અહીંયા આપણા મુઠિયા એકદમ તૈયાર થઈ ગયા છે, તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, આપણા મુઠિયા સારા એવા soft અને છૂટા છવાયા તૈયાર થઈ ગયા છે અને અહીં આપણી સર્વિંગ પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને બબ્બાય, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.